આજે અયોધ્યામાં રામલલાની જન્મભૂમિ પર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે નર્મદા જિલ્લાના રાજપીપળા શહેરમાં પણ ઠેર ઠેર ઉત્સવની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી. તેમણે જણાવ્યું હતું કે અમેરિકામાં હિન્દુ ભક્તોમાં ભારે ઉત્સાહ છે, હું પણ એટલો જ ઉત્સાહી છું. આજે મને અહીં જીતનગર મંદિરે યજ્ઞ કરવાની તક મળી તેનો આનંદ છે. દેશમાં રામરાજ્ય જેવું સુશાસન સ્થપાય તેવી પ્રાર્થના કરી છે. અયોધ્યા રામ મંદિર પ્રતિષ્ઠા અંગે અહીં ભવ્ય કાર્યક્રમ, ભજન, ધૂન, દીપોત્સવ, મહાઆરતી, સમસ્ત ગામ ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. જીતનગર મંદિરને રંગોળી અને ધજાઓ ફૂલોથી શણગારાયું હતું.
આજે અમારા અહીંયા જીતનગર નંદિકેશ્વર મહાદેવ મંદિરે બે દિવસથી સતચંડી યજ્ઞ ચાલે છે. આજે સતચંડી યજ્ઞનો બીજો દિવસ છે અને અહીંયા ગાડી આજે રામ જન્મ અયોધ્યામાં રામ જન્મભૂમિમાં રામચંદ્ર ભગવાનનું જે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો જે કાર્યક્રમ છે એના અંગીભૂતના આજે અમે એના ભગવાન રામચંદ્રનું પણ પૂજન રાખ્યું છે અને સતચંડીનો આજે પૂર્ણાહુતિનો દિવસ છે. આજે આખો દિવસ સતચંડી કાર્યક્રમનો યજ્ઞ ચાલશે, સાથે સાથે રામધૂન, રામકીર્તન અને ભજનનો કાર્યક્રમ છે. બપોર પછી તેમનું પૂજન અને મહાપૂજન અને સાંજે આખા સમસ્ત ગ્રામવાસીઓનું અહીંયા આગળ ભજન કીર્તન અને સમસ્ત મહાપ્રસાદીનો કાર્યક્રમ રાખેલો છે. આજે અયોધ્યામાં જે રામ જન્મભૂમિ પર રામ ભગવાનનું જે મંદિરનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ જે છે એના અંગીભૂત અમે આજે આખા ભારતમાં જે ભવ્ય કાર્યક્રમો થઈ રહ્યા છે એ જ નિમિત્તે અમે આજે અહીંયા ગાડી રામ ભગવાનના કૃપા માટે અને એમના જે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ છે એના અંગીભૂત અમે અહીંયા યજ્ઞ રાખેલો છે. યજ્ઞની અંદર બધા ભૂદેવો સરસ અહીંયા ગાડી વૈદિક આહુતિ આપી અને યજ્ઞનું કાર્ય કરશે અને અમારા યજમાનશ્રી જે પોતે યુએસએથી પધારેલા છે અને તેઓ ખૂબ આ રામ જન્મભૂમિના આ સહભાગી બનવા માટે આજે અહીંયા ધાર્મિક કાર્યક્રમ એમને રાખ્યો છે અને એ રામ જન્મભૂમિ અંગીભૂત આજે પ્રાણ પુનઃ પ્રતિષ્ઠા છે કાર્યક્રમ, એના અંગીભૂત આજે અમારા અહીંયા આખો દિવસ ભવ્ય કાર્યક્રમ થાય. આખા ભારતની અંદર જે આ ભવ્ય કાર્યક્રમો થયા છે એ અંગીભૂત અમે પણ અહીંયા ગાડી કાર્યક્રમ રાખેલ છે અને આ ભગવાન શ્રી રામ આખા ભારતને ખૂબ સારું રામ રાજ્ય આપે અને આખા ભારતનું ખૂબ સારું ઉદ્ધાર થાય, વિકાસ થાય અને એવી બધાને અમારા ભૂદેવોની ખૂબ લાગણી છે અને એ શુભ ભાવનાથી આજે આ યજ્ઞ અહીંયા કરી રહ્યા છે.
આજે આપણા દેશમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રામ રામ મંદિરની અંદર ભગવાનની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી રહી છે. આખા ભારત દેશની અંદર દરેક જગ્યાએ દરેક ગામમાં રામ ઉત્સવ થઈ રહ્યો છે, યજ્ઞો થઈ રહ્યા છે, પરદેશમાં પણ થઈ રહ્યા છે. અમેરિકાની અંદર જુદા જુદા મંદિરોમાં પણ આજે યજ્ઞોનું આયોજન કરવામાં આવ્યું છે. હું અમેરિકાથી આવ્યો છું, બ્રિજ વોટર ન્યૂ જર્સીથી આવ્યો છું અને રાજપીપળામાં નંદિકેશ્વર ધામની અંદર હું આજે પણ યજ્ઞ કરવામાં મને ખૂબ જ આનંદ થયો છે કે આ એક સફળ આયોજનની અંદર પણ હું એક ભાગ લઈ રહ્યો છું. તે બદલ ખૂબ ખૂબ મારી જાતને ધન્ય ગણું છું અને આવા પ્રસંગો આપણે ત્યાં થતા રહેશે.
તમારું નામ?
હા, અમરીશ શુક્લ મારું નામ છે અને બ્રિજ વોટર ન્યૂ જર્સીમાંથી હું અહીંયા આવ્યો છું, યુએસએથી.
ના.
માતાજીની પૂજા થશે, ગણપતિ ભગવાનની પૂજા થશે, ભગવાન રામની પણ પૂજા થશે, નવગ્રહની પૂજા થશે, સર્વત્ર દેવની પૂજા થશે, યજ્ઞ થશે અને ચંડીપાઠનું પણ અહીંયા આયોજન છે. એટલે માતાજીના પાઠ પણ અહીંયા હોમાશે. આ આયોજન આજે કરવામાં આવ્યું છે.
દીપક જગતાપનો report S nine news, Rajpipla. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.